જય દ્વારકાધીશ. આગામી 25/2/2024ના આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે દ્વારકા પધારી રહ્યા છે ત્યારે તેમના રોડ શો અને તેમની જાહેર સભામાં તમામ વેપારીઓ હાજરી આપે અને તેમના ધંધા રોજગારો સવારથી બપોર સુધી બંધ રાખી અને તે રોડ શો અને જાહેર સભામાં જંગી મેદની એમાં ઉભરાય એવી મારી વેપારી મંડળના પ્રમુખ તરીકે તમામ વેપારીઓના, દ્વારકાના તમામ વેપારીઓનો મારો આગ્રહ છે. તો તમામ વેપારીઓ પોતપોતાના ધંધા રોજગાર સ્વૈચ્છિક રીતે બંધ રાખી અને આ કીર્તિમાન એક કામ છે તેમાં જોડાઈ અને સહભાગી થવા આભાર. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. આગામી 25/2/2024ના આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે દ્વારકા પધારી રહ્યા છે ત્યારે તેમના રોડ શો અને તેમની જાહેર સભામાં તમામ વેપારીઓ હાજરી આપે અને તેમના ધંધા રોજગારો સવારથી બપોર સુધી બંધ રાખી અને તે રોડ શો અને જાહેર સભામાં જંગી મેદની એમાં ઉભરાય એવી મારી વેપારી મંડળના પ્રમુખ તરીકે તમામ વેપારીઓના, દ્વારકાના તમામ વેપારીઓનો મારો આગ્રહ છે. તો તમામ વેપારીઓ પોતપોતાના ધંધા રોજગાર સ્વૈચ્છિક રીતે બંધ રાખી અને આ કીર્તિમાન એક કામ છે તેમાં જોડાઈ અને સહભાગી થવા આભાર. જય દ્વારકાધીશ.